એ ભેદ વિના કોઈ ભજન કરે, મિથ્યા ગયો અવતાર. એ ભેદ પ્રગટે જેના દેહમાં, એ ભજન ઉતરે ભવપાર. બે ચોર ગયેલા ચોરી કરવા. આ પરસોત્તમદાસ મહારાજ આયા, મહારાજ સત્સંગ ચાલતું. આ બે જણા નક્કી કર્યું કે નટુરામને તો ચોરી કરવા જોઈએ. નટુરામ કહીએ છે કે ભજનમાં પણ કે ઉભા બાવા હું કે સાંભળતા જઈએ. એટલે આ બે વડલા જોઈને બેઠા. સંતે કીધું કે હંમેશા કોઈ પણ કર્મ કરો તો સાચું બોલવાનું રાખો. તમે ગમે એવું ભારે કર્મ કર્યું હોય, ચોરી કેમ નથી કરી, પણ જો સાચું બોલો તો તરી જાઓ. આ બે શબ્દો અમને હંગરી લીધા બે ચોરો એ કે આપણે ચોરી કરવા જઈએ, ચોરીને હાથને લાગે વળગે નહીં, એ કેવું? આ બાવા જૂઠા. એક જણો કે એમ નહીં, આપણે ખાતરો કરીએ. એટલે જ્યાં નટુરામના ઘરમાં અને ચોરી કરી, ચોરી કરી લાયા એટલે રાજમાં ખબર પડી. નટુરામે ફરિયાદ કરી રાજાને કે સાહેબ મારા ઘેર ચોરી થઈ. એટલે જેની શંકા તને ઉઠાઈ લાયા રાજાના માણસો. કોણ છે? એટલે રાજના માણસો ઉઠાઈ લાયા. આ બે ચોર મુઈ હતા, બધા બીજા ઘણા લાયેલા, પણ પેલા ભજન વાળા બે નોખા એકબીજાના કોનમાં કે શું કરવાનું? તે કે ઓમ તો દંડા પડવાના જ છે, સાચું કે છૂટા વધારે નહીં મારે. તે કે પેલો બાવો નતો કેતો કે ગમે તે હોય પણ તમે સાચું બોલો તો તરી જ ભાઈ. ચાલ બાવા ઉપર ભરવા મેલ, આવું નક્કી કર્યું. એટલે એમનો વારો ઉભા તો કઈ ના છો? તો કે ગુંદી ના. બોલો ચોરી તમે કરી? તો કે હા. આખી સભા વિચાર પડી. અલા તમે કરી? તો કે હા અમે કરી. હું લાયા? આટલું લાયા. મુદ્દો કઈ છે? તો કે ત્યાં અમારે ત્યાં પડ્યો. એટલે જ્યાં પોલીસ વાળા આને લઈ ચાલ લાવો મુદ્દો. જ્યાં જ્યાં હંતાડેલો સામાન લાયા. લાવતા લાવતા જે રાજાના માણસો હતા એમને થોડું હંતાડી દીધું. મારા જેવો લોભી હોય ને, એટલે પોલીસ વાળા કીધું આટલું જ ના કર્યું. પેલો ચોર કે છે બાપજી અમે જેટલું લીધેલા એક જ જગ્યાએ મેલેલું, પણ આ તમારા માણસોએ હંતાડ્યું. બે જણા હંતાડે. અમે કીધું અમને જેલમાં પૂરતો ના બેને પ્રધાન બનાવો. હું કર્યું? બે ચોરને પ્રધાન બનાયા અને જેમણે ધન આવતા આવતા ચોર્યું એને જેલમાં મોકલ્યા.
ત્યારે પેલો કે છે પ્રધાન જે પડ્યો કે મહારાજનું નામ અને જોવા જવું પડે. રાજાને કીધું તમે અમને પ્રધાન બનાયા, પણ જે સંતે અમને અડધી રાતે એમ કીધેલું કે ગમે તે કર્મ કરો, સાચું બોલવાની ટેવ રાખો, તરી જવાશે. આજે તમે અમને પ્રધાન બનાયા તો મારે ગુરુને મળવા જવું છે ને ગુરુ કરવા છે, એટલે અમને 2-3 દાડાની મુદત આલો, પેલા મહારાજને મળી આવે. એટલે જા એ ઘર ધણી કીધું કે આ મહારાજ ક્યાં ગામના? કે ભાઈ લુણાવાડા પરસોત્તમદાસ. તો મહારાજને મળીને કીધું, મહારાજ ગભરાયા કે આ તો જાત ચોર, તો મહારાજને ખબર નહીં અમને પ્રધાન બનાયા, અહીંયા મારી પણ કેમ આયા? એટલે પૂછ્યું બોલો, તે કે બાપજી હોજે ભજનમાં તમે હતા સાતકુંડા? તે કે હા. તો તમે એક શબ્દ કીધો એમાં અમે ભવ મારો સુધરી ગયો. તે કે હું થયું? તમે વચન બોલેલા કે હંમેશા સત્ય વચન રાખો, સાચું બોલો તરી જ ભાઈ. તો સાહેબ અમે ચોરી કરી ફલાણા ફલાણા ઘરમાં, રાજાએ અમને પકડ્યા, તમે સાચું કહી દીધું. અને રાજાના પ્રધાનને ચોરી કરી, એમને જેલમાં મળ્યા, અમુન બેને પ્રધાન બનાયા, એટલે અમે તમને ગુરુ બનાવવા મોકલ્યા. બોલો સંતની વાણીમાં તાકાત કેટલી હે? પણ આ જન્મ જૂઠા ગુરુને છેતરી જાય એની મુક્તિ મળે હે?
સાહેબે કહા કે સાચ બરાબર તપ નહીં, જૂઠ બરાબર પાપ નહીં, જાકે હૃદય સાચ હૈ તાકે હૃદય.
એટલે ભજનમાં આજે નારા સાહેબના આત્માને સદગુરુ પરમાત્મા રણુજા વાળો પરમ શાંતિ આપે. અમારા નટુભાઈ ને અમારા બુધાભાઈ ને બધા. આ કિશન કઈ ગયો આજે? કિશન કિશન નાના, આ કિશન ગોવિંદભાઈ વાળો એને જોયો ને? આ બધા મા બાપની પાછળ જે જે પુત્રો ભજન કરાવે ને એ શ્રવણનો અવતાર કહેવાય. આજે 1.25 મહિનાની તિથિ અને આજ જયારે ભજન કરતા હોય ત્યારે હવે આપણે એમને શોખ નહીં કરવો. આપણે બધા એવું સમજીએ કે અમે રડીએ એટલે ભાઈ હોંભળે નથી હોંભળતા મુખા. આપણી ગામડાની પ્રથા કેવી, થોડી વાર તો એવા રડે એવા રડે કે ઉપર.